હવે પકડમ દાવે નથી રમવો.
એ તો દેવરા તું હારી જાય છે ને એટલે રમવાની ના પડે.
નહીં નહીં આલમ, હારી જાવ એટલે નહીં, કારણ કે તું હારી જાસ ને પછી ત્રણ દાડા ને એમાં તારા મોઢા હામું નથી જોવાતું.
મને ખબર છે. હા. હા, એ તો દેવરા તને જીતાડવા હાટુ હું રાજી થઈ ને.
એમ
હા, નકા દેવરા આમ સરસ સાથે આવી જાય. આમ દી ઉગે ને દી હાથ મેં પણ જીતવા ન દઉં હો.
આલમ, દેવડા સામે શરત લાગે હો.
હા, આ શરત.
એમ છે તો આવી જા. શરત શાની?
શરત ઈ કે જો તું હારી જાય તો મારી ભેહું તારે ચારવાની અને હું હારી જાઉં તારી ભેહું હું ચારું.
તારી ભેહું તે કેદી ચારી ઈ મને કે.
પણ એ તો હું ભાત લેવા જાઉં છું ને એટલે તું ચારતો હોય છે હો.
એમ આવી જા.
હા, શરત સાથે હો, ભૂલતો નહીં.
આમ હોય જેમ ઓલી હરકાઈ કૂતરી ભાગે એમ ભાગે.
કે એ હું કઈ હડકાઈ કૂતરી નથી હો.
આલા રમવું હોય તો હાસુ હાસુ નહીં, આમ ખોટું ખોટું નહીં.
એ તો હાથું રમું છું, તું હારવા આવ્યો ને એટલે એમ કરે.
એમ છે.
હા, આવી જા.
આ તો શેતલ કાંઠો ઉજળો અને ઉજળો.
આ છતલ કાંઠે વડલો વડલો અને વળી ઘેરી વડની જોને જ થાય, પણ હાથો નજરે એ જોવું તો અરે રે મને દેવરો એ ચાઈ ના દેખાય.
હા,
જય મુરલીધર દેવરા.
જય મુરલીધર. હાલો આવી ગઈ.
દેવરા, આજે તારા માટે ભાત લઈને આવી છું દેવરા.
હાલો, બહુ ભૂખ લાગી હો.
એમ
કે તો ખરી કે ભાતમાં શું લાવી?
ભાતમાં જાર માતાજીના રોટલા છે, ડુંગળીનો દડો છે, લીલાછમ મરચાનું આથણું છે, ઉપર માખણનો પીંડો અને ગોળનો ગંડો હાલ છે ને.
પછી મને કેળાનું અથાણું ભાવે ઈ.
ઈ આથણું ભૂલાઈ ગયું હો.
એમ ચાલ બે કાલે આવીશ ને.
હા, કાલે લાવીશ. ઓવે એમ ભાઈ, પણ દેવરાજ ભૂખ્યો ના રહેતો, કારણ કે
હાલ બે જા, હાલ, મને બહુ ભૂખ લાગી, જમી લઈ. અરે ના દાદા માથે આવી ગયા અને તું ઘણું મોડું કરે છો.
અરે માથે ચડે. હા દેવરા, હા પણ.
હા ભાઈ હતા. બદલો બદલો. હાલ હાલ દેતા. હાલ ભાઈ હાલ. એ ભાઈ, એમ નો કહેવાય. એ પાસો રે, પાસો રે એમ કહેવાય.
પાસો જા.
હા લે. હા ભાઈ હતા.
આ બે, આ બે.
હા.
કુમકુમ બેસા જરા કસ કસ. હટતો નહીં હો.
હા હા.
અરે દેવરા, તું આજ ભૂખ્યો ના રહેતો, કારણ કે સવારનો તું ભેંસું ચારી ચારીને ભૂખ્યો થયો છે. નદીના નીર પણ હાલ્યા જાય છે, પાણી ઘણું બધું.
ભાઈ ભાઈ, આને હું ઓળખી ગયો.
ઓળખી કઈ જા?
હા.
કોણ છે?
આ ઓલો દેવરો.
દેવરો?
હા.
આ કોણ બેઠું?
એમાં આપની લાઈન નહીં.
આ કોણે એમાં આમ તારું કામ. જવા દે મને.
પણ બે છોકરાને વાડીએ મોકલ્યા છે, હજી લગી એના કોઈ સમાચાર નથી.
બાપા ઉતરા હબાર દેવા.
બાપા બેઠા.
રામ રામ કર.
કરો. આ બાપા, જય મુરલીધર.
જય મુરલીધર, જય મુરલીધર.
હારું હે ને?
સારું જોઈ ને? હા.
સારું હોય એટલે નહીં આવ્યો.
હા, એ હાચું.
બોલ તું હાલ.
જય મોરની ઢેલ.
અલ્યા, એ મોરની ઢેલ નહીં.
મોરની પીછી.
અલ્યા, મોરની પીછી નહીં. જય મુરલીધર.
બાપા, ભગવાન મોરની પીછી.
એ તો ભગવાન શ્રી કૃષ્ણ આપણો વાલો છે, એને ભરાવી.
હા, ઈ નક્કા.
હા, એટલે મારે છે, આ મારે છે જોઈ છે, એટલે જય મુરલીધર કહેવાય.
જય મુરલી.
હા, મુરલીધર.
જય મુરલીધર. તું
અલા, તમે બે બુદ્ધિ વગરના છો.
બુદ્ધિ કેમ ન હોય?
કેમ નથી?
અરે બદામના ઝાડવા હેઠે 6 મહિના ઊંધો હૂતો એટલે
એ મૂર્ખા, બદામના ઝાડવા નીચે હુવાથી બુદ્ધિ નો આવે, બદામ ખાવાથી બુદ્ધિ આવે.
કઈ અરે ખાય એવા દી હોય તો અહીંયા ઉજાગરા નો કરતા હોય.
હા, તો તમે આયા વાડીએ આયા, બીજી તો વાત ઠીક છે.
બેહો બાપા, બેહો.
હા, બોલો.
મજામાં? ભીહું આપણી.
હા, એવું બધી એમ કેમ છે ને?
અરે શું વાત કરું, ભેહુંની વાત થાય એમ નથી.
હા,
અરે વાંદરા પડી હે, પૂંછડા ઝાટકે હે, પોદરા કરે હે, રેવા દેવી વાત.
અલા, તું શું કે છે એ મને ખબર નથી પડતી.
નહીં ખબર પડે.
હા
કારણ છે.
હા, શું?
મને ઓલું યાદ આવ્યું, તમે એક વખત ઓલું કઈ છુપ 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 બે
હા,
છુપ છુપ છુપ.
એટલે એને સુમ સુમ ન કહેવાય, પણ એને કહેવાય ગાવા વાળી, નાચવા વાળી, મુજરા કરવા વાળી,
ઠીક ઠીક, ખાવા વાળી એમ.
આવા વાળી ગઈ.
એ ભાઈ, ખાવા વાળી નહીં, ગાવા વાળી.
આ ઈ ગાવા વાળી.
હા, જો આનામાં બુદ્ધિ છે.
હા, એનામાં તો
આ બાપા ઉભા રહ્યો. આજ મારો તમને ખબર શું હોય?
શું છે?
જન્મ દિવસ.
શું છે આનું?
હે કેની?
જન્મ દિવસની આજ પાર્ટી મનાવવાની.
હા હા, મને ઈ તો યાદ જ છે.
શું છે આનું? પણ
આ લે, કેમ ન ખબર હોય?
શું છે?
આ યાની તિથિ ઓલો તિથિ.
એ તિથિયું નો આવે, તિથિયું મરી જાય.
એ મરી જાય પછી તિથિ આવે
બાપા, એનામાં હાવ છે જ નહીં બુદ્ધિ જરાય નંબરે ને.
છે. એનો જન્મદી છે એટલે એને આનંદ કરવો છે.
હા, એટલે કે
આ ઓલો ગડે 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 ગડે
હે?
ગડે ગડે ને ઓલું છુમ છુમ છુમ.
હા, આનામાં બુદ્ધિ નથી.
હા,
અકલ આવડત તો ઠાહી ઠાહી ભરી.
આવડે આ તું હાલ શું કીધું આનું?
હા, આ ઈ આ બોલાવો એમ.
ઓલે
બર્થડે નહીં, ગઢે નહીં, બર્થડે, બર્થડે.
બસ દે. હા,
અરે રે, અમારો કોઈ ઉજવાણો નથી, યાદ નથી.
એટલે આજે એના માનમાં આપણે ઉજવી નાખી.
પાર્ટી જોઈ છે ને, તો તું બોલાવતા.
હા, પાલટી પાલટી.
આવશે ને?
અરે, આ તું કે એટલે આવી જાય.
બે બોલાવવી હો.
બે બે.
હા, નાની નાની છોકરી બોલાવજે.
હા, બે. હા હા, નાની નાની ડોશી બોલાવજે.
એ કાંઈ ડોસી
હે,
ડોસુનું શું કામ છે?
કરે
એ ભલે
અરે, નાની નાની છોકરી બોલાવ.
નાની દીકરીઓ કયો બાપા, દીકરીઓ બોલાવ. હલો ભાંભલી, હલો.
પોતે મોર ટહુકિયા અને ઓલી વાદળ ચમકી જોને પણ મારા રૂપાને આ રાણો સાંભળ્યો. અરે રે તો આઈ આહાડી નહીં. જય બોલી.
જય મુરલીધર. હાલો.
હા દેવરા.
તું આવી તો ખરી, પણ આજ તારા હાથમાં ભાત નથી.
દેવરા, આજે હું ભાત લઈને નથી આવી. આજે તારી બેન સોના કે મારા ભાઈ માટે હું ભાત લઈને જ આવીશ.
હાલો, મારી ભલે બેનું સોના કે રૂપા કોઈ પણ મારા હાટું ભાત લઈને આવે, પણ હાલો, જ્યાં લગી તું ભાત લઈને આવ અને મને ખવડાવ નહીં ને ત્યાં લગી મારી ભૂખ ન મીટે.
ભલે દેવરા, આજે તું ભાત જમી લેજે, કાલે તારા માટે જરૂરના માટે ભાત લાવીશ. પણ દેવરા, આમ આકાશમાં જોતો ખરો.
હાલો. એમ કરીને આયા બે.
હા.
હમણાં રૂપા આવશે.
હા.
આપણે ભાત ખાય પછી તમતારે જાજે.
એમ?
હા, બે હાથ.
ભલે દેવરા.
તારા વગર હાલો આ હેતલનો કાંઠો મને સૂનો સૂનો લાગે.
એમ?
હા.
ભલે દેવરા, તું કહે છે.
અને હાલો, તને ખબર છે એ 11 રૂપા ભાત લઈને આવીને.
હા, હમણાં.
હેડો હેડો. આ ભાઈ
છે.
છે.
છે ને બરાબર?
છે.
જોઈએ બરાબર?
હા હા.
પાકું કઈ?
પાકો છે આ.
કાકા હરુ બાપા વારો સડાઈ ગયો.
છે. હા છે ભાઈ.
હા દેવરા.
આ પાડાય તારા આયા આટા મારે.
એ આડા છૂટી ગયા બે.
ભાઈ, આ તો ઈ જ છે.
છે. તો આ તો હાલણ જ હોય. હવે એક કામ કર.
હા.
તું બાપાને બોલાય આવ.
અહીંયા હું ન જાઉં. ત્યાં ઓલે કાલ રહી કૂતરી કરે.
એ આ કૂતરીથી પીવે. કાંઈ વાંધો નહીં, એક જણ બેઠ્યો.
ભેરા.
કેવા બેઠા નહીં આપણે કોઈ દી આ બેઠા નહીં.
ભાઈ નેહા કે નો હાલો.
દેવરા, હવે મારે મોડું થાય છે, મારા આપા ઘરે રાહ પણ જોવે છે. છઠ જાઓ, કાલે વહેલાસર પાસે આવીશ.
કાલે વેલા હાર આવજે.
ભલે દેવરામ.
જો.
પણ દેવરામ, આમ આકાશમાં નજર તો નાખ, ચાંદો કેવો ઉગ્યો છે દેવરામ.
કેવો હોય ગયો?
ચાંદો ઉગ્યો ચોકમાં ખાયા, એ ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં.
આવતા ઘણી વાર લાગી, મને ભૂખ બહુ લાગી. ખેતરના
એથી તું હાયો જાજે બાપા આગળ. બાપાને રે જઈને કે જે પેથી આવે છે પેથિયા.
એથી તું હાયો જજે બાપા આગળ, બાપાને રે જઈને કે જે
એ પેથિયા, આ બાજુ આવ.
જમાવો. જોઈ લ્યો, આ બેઠા, જોઈ આર્યા, જોવો તમે.
ક્યાં છે?
તમે એક બાજુ બાર હું જોઈ લઉં.
આ જોવો જરા, ઝીણ ઝીણ નજરે જોવો.
આ બાજુ આવો, આ બાજુ આવો.
આ તમારી આંખો ફોડી નાખો. આ કોણ છે? આ દેવરો.
તમે હવે તમને મોતિયો આવ્યું લાગે.
તો હમણાં જ આવ્યો, ક્યાંથી આવો?
મને જવા દે, જોઈ લો.
આ જોઈ લે.
ઓહો ઓહો, આ છે એમાં ક્યાં આપણે ખોટું બોલવું? આ બે
પેથિયા, આ રોલ કઈ ફરી ગયો?
હા ભાઈ, એ થયા.
આ જો આ
જા જોઈ આવ, એ કોણ છે જા.
ઈ અમાર ઈ જોવા ઈ જ જાય હે. આ ઈ પહેલેથી જોવાનું કામ સારું કરે.
ભાઈ, આ કોણ હે ખબર? આ દેવરાની બેન રૂપા.
તો ભાગો હવે.
હા, રૂપા.
દેવરા,
જય મુરલીધર.
જય મુરલીધર.
આપા, કોઈ દિવસ નહીં. અને આજ તમે હેતલના કાંઠે?
હા, હું તને કહી દઉં છું કે આજ પછી આ હેતલના કાંઠે તારે નહીં આવવાનું.
આપા, મારો કાંઈ વાંક, કાંઈ ગુનો અને હેતલના કાંઠે આવવાની તમે મને ના પાડો છો?
હું તને કહું છું કે તારી ભેહો લઈ તારે ગમે ત્યાં જાવું હોય જાજે, પણ આ હેતલના કાંઠે ન આવતો, કારણ કે હંધાઈ વાતું કરે છે કે તું અને આલણ અહીંયા ભેહું ચારવા આવો છો અને વાતો કરો છો.
શેની? આપા, આ તો હેતલનો કાંઠો છે. હું મારી ચાર પાંચ ભેંસું લઈને આવું છું અને તમારી આલણ આ એથા પેથાનું ભાત લઈને આવે, મારી બેન રૂપા મારું ભાત લઈને આવે અને આ હેતલના કાંઠે વડલા નીચે બધાય ભેગા બેહી ભાત જમતા હોય, એમાં બે ચાર વાતો કરી, એમાં શું ખોટી વાત?
ખોટી વાત છે. તને ના પાડું છું કે આજ પછી આ હેતલના કાંઠે તારે નહીં આવવાનું. રૂપા, તારા ભાઈને સમજાવી દે કે આજ પછી આ હેતલના કાંઠે ન આવે.
ભલે આપા, આજ પછી મારા ભાઈને સમજાવી દઈશ, ક્યારેય માલ ઢોર લઈ હેતલના કાંઠે નહીં આવે આપા.
કદાચ જો નહીં સમજે તો એના ચામડા ઉતેડી નાખી.
નહીં આપા, સમજાવી દઈશ. હા ભાઈ.
હરુળ આપાએ આપણને કેવો ઠપકો આપ્યો?
ભાઈ, અરે એ તો મોટા માલધારી કહેવાય અને આપણે નાના માણસ કહેવાય ભાઈ, એટલે ઠપકો આપે.
હાલો બેન રૂપા.
હા.
આલણના આપા છે અને આપણી નાત એના ઈ પટેલ છે, એટલા માટે કાંઈ વાંધો નહીં. ભલે આપાએ ઠપકો મને આપ્યો.
હા ભાઈ.
હવે ક્યારે અહીંયા ભેગું લઈને નહીં આવો, પણ જોજે, આ વાત તું ઘરે બાને ન કરતી હો.
હા.
વાત હારી લઈને શું કામ કેવી પડે?
ભલે ભાઈ, બાને કાંઈ નહીં કહું બસ.
રૂપા, તારા ઉપર વિશ્વાસ નથી.
હા.
હાલ, હું તારા ભેગો જ આજ આવું.
તો હવે કહી દેવાનું.
હાલ.
ક્યાં ગયા છોકરાઓ?